સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પત્નીએ ગળા ફાંસો ખાધા બાદ પુત્રની હત્યા કરીને પોતે ટ્રેન નીચે ઝપલાવ્યું. રાજકોટના રેલવે અધિકારીઓ પરિવારને વિખેર્યા. જી હા મિત્રો, ભરૂચના શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. આડા સંબંધને વહેમના કારણે અનેક પરિવાર વિખરાઈ ગયા છે. રેલવે કોલોનીમાં રહેતા અને રેલવે સારી પોસ્ટ પર નોકરી કરતા જતીન મકવાણાએ તેની પત્ની અને બાળકનું મોત થયું છે. પત્નીએ ગળે ફાંસો ખાધો હતો અને 10 વર્ષ બાળકને ગળે ટૂંપો દઈને મોતને ઘાટ ઉતાર્યા બાદ જતીન મકવાણાએ પણ ટ્રેન નીચે પડીને આપઘાત કરી લીધો હતો. બંને મૃતક પરિવારજનોએ સારવાર સૌરાષ્ટ્રની સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. બંનેને એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ કર્યો હતો. પોલીસ ફરિયાદ અનુસાર ભરૂચ રેલવેના સિનિયર સેક્શન એન્જિનિયર તરીકે ફરજ બજાવતા 40 વર્ષીય જતીન મકવાણા પત્ની તુલપે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવેલી હાલતમાં કરી દીધો હતો. ત્યારબાદ જતીન તેના 10 વર્ષીય પુત્ર વિહાંગનું પલંગ પર ગળું દબાવીને હત્યા કરી હતી. ત્યારબાદ ઘરની બહાર તાળું મારીને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કરી લીધો હતો. આપઘાત કરવા પૂર્વ જતીન તેના પિતાને અને મોટા ભાઈને વોટ્સએપ પર મેસેજ મોકલ્યો હતો, જેથી રાજકોટ રહેતા પરિવારે રેલવે પોલીસના સંપર્ક સાધીને ખાતરી કરવામાં જણાવ્યું હતું. દરમિયાન આખા પરિવારને રાજકોટ ભરૂચ ખાતે દોડી આવ્યા હતા. બનાવી જાણ થતાં જ સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતક મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ મામલાને મૃતક તુલપના અન્ય ઈસમી સાથે લગેતરા સંબંધોને કારણે હોવાથી પોલીસ ફરિયાદ ઉલ્લેખનીય કરાયો હતો. જતીન અંતિમ વાદ પગલા પૂર્વ પિતા અને ભાઈને મોકલીને વોટ્સએપ મેસેજ આ વાતનો ઉલ્લેખનીય છે. જતીને પત્ની અને તુલપના રાજા શેખ નામ શખ્સ સાથે આડા સંબંધો હતા, જે બાબતે અન્ય વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.